અંધ, અપંગ, મંદબુદ્ધિ અને બહેરા મૂંગા જેવા દિવ્યાંગોના ઉત્કર્ષ અને તેમના સેવાકીય કાર્યો માટે માંડવીમાં છેલ્લા તેત્રીસ વર્ષથી સતત કાર્યશીલ સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી દ્વારા દાતાના સૌજન્યથી બે દિવ્યાંગ ભાઈઓને ટ્રાયસિકલ અર્પણ કરી તેમને આત્મનિર્ભર બનાવ્યા હતા. મસ્કત ગુજરાતી સમાજના સ્થાપક પ્રમુખ અને વર્તમાન મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણીની વિશેષ ઉપસ્થિતિમાં સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રાના પ્રમુખ સ્થાને સંસ્થાના કાર્યાલયમાં યોજાયેલા એક કાર્યક્રમમાં મરહુમ ચાકી હાજી સાલે મામદ હસ્તે મોહમ્મદ હયાત ચાકી, માંડવી, મુંબઈ તરફથી એક ટ્રાયસિકલ તથા પ્રેમજીભાઈ નારાયણભાઈ છભાડિયા, મોટા અસંબિયા હસ્તે હરીશભાઈ પ્રેમજીભાઈ છભાડિયા, મોટા અસંબિયાના સૌજન્યથી દરસડી, તાલુકા માંડવીના દિવ્યાંગભાઈ વરિયા દાઉદભાઈ ઓસામણ અને માંડવીના સૈયદ અબ્દુલ્લા શાહ હાલમ શાહ ને મસ્કત ગુજરાતી સમાજના સ્થાપક પ્રમુખ ડૉક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી, સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, મંત્રી દિનેશભાઈ શાહ, ખજાનચી પ્રતાપભાઈ ચોથાણી, સહમંત્રી સુલતાનભાઈ મીર અને ટ્રસ્ટીના કમલેશભાઈ પાઠક તથા દાતા પરિવારના માવજીભાઈ અને હરેશભાઈ મોટા આસંબિયાના હસ્તે ટ્રાયસિકલ અર્પણ કરીને બંને દિવ્યાંગ ભાઈઓને આત્મનિર્ભર બનાવ્યા હતા.